દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને આજે કોર્ટમાંથી મોટી રાહત મળી છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે કેજરીવાલને ઈડી સમન્સને ટાળવા માટે ઈડી દ્વારા દાખલ કરાયેલા બે કેસમાં જામીન આપ્યા હતા. આ પછી કોર્ટે કેજરીવાલને કોર્ટરૂમમાંથી બહાર જવાની મંજૂરી પણ આપી હતી. જો કે ઈડી દ્વારા દાખલ કરાયેલા બે કેસમાં સુનાવણી હજુ ચાલુ રહેશે. દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ કથિત દારૂ કૌભાંડ કેસમાં આજે પ્રથમ વખત કોર્ટમાં હાજર થયા હતા. કેજરીવાલની કોર્ટમાં હાજરીને ધ્યાનમાં રાખીને કોર્ટની બહાર સુરક્ષા વધારી દેવામાં આવી હતી. દિલ્હીની સેશન્સ કોર્ટે ગઈકાલે ઈડીના સમન્સને અવગણવા બદલ કેજરીવાલ સામે મેજિસ્ટ્રેટ કોર્ટ સમક્ષ ચાલી રહેલી કાર્યવાહી પર રોક લગાવવાનો ઇનકાર કરી દીધો હતો. એડિશનલ સેશન્સ જજ રાકેશ સયાલે કેજરીવાલને કેસમાં વ્યક્તિગત હાજરીમાંથી મુક્તિ માટે મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટનો સંપર્ક કરવાનો નિર્દેશ આપ્યો.